ગુજરાતનું હૃદય ગણાતું રાજકોટ શહેર આજકાલ તીવ્ર ચર્ચાના ભંવરોમાં છે. કારણ એક જ છે, સૌરાષ્ટ્રનો સૌથી મોટો જન્માષ્ટમી lokmelo, જે 50 વર્ષથી સતત લોકોના રસ, ઉજવણી અને સંસ્કૃતિનું પ્રતીક રહ્યો છે, તે હવે અટવાઈ ગયો છે સરકારી એસઓપીના જાળમાં. લોકમેળાનું ભવિષ્ય અનિશ્ચિત છે અને લોકશાહી તથા લોક સંસ્કૃતિના નામે મોટા સવાલો ઊભા થયા છે. રાજકોટના બહુચર્ચિત અને લોકપ્રિય લોકમેળાની તૈયારી દર વર્ષે 3થી 4 મહિના પહેલાં શરૂ થઈ જતી હતી, પરંતુ છેલ્લા 2 વર્ષથી રાજ્ય સરકારે લોકમેળા પર અમલમાં મૂકેલા એસઓપીના કડક નિયમો એવા છે કે લોકમેળાના આયોજકો પણ અવઢવમાં મુકાઈ ગયા છે. આ વર્ષે પણ લોકો આશા રાખી રહ્યા હતા કે મેળો મોટા પાયે યોજાશે, પરંતુ ત્રીજી વાર ફોર્મ ભરવાની મુદત પૂરી થવા છતાં પણ એક પણ રાઇડ માટે ફોર્મ નથી ભરાયું. 238 પ્લોટમાંથી ફક્ત 28 ફોર્મ જ ભરાઈ શક્યા છે. આ દ્રષ્ટિએ જુઓ તો આ 50 વર્ષના ઇતિહાસમાં પહેલીવાર બન્યું છે જ્યારે લોકમેળાની શાન ગણાતી રાઇડ્સ સંપૂર્ણ રીતે ગાયબ છે. પ્રશ્ન એ નથી કે એસઓપી મહત્વપૂર્ણ નથી. ખરેખર જોવા જઈએ તો જાહેર સ્થળે ભીડભાડ સંભાળવી, રાઇડ્સની સલામતી તપાસવી, લાયસન્સ અને બિલિંગ જાળવવું, આ બધું આવશ્યક છે. પરંતુ જ્યારે નિયમો આટલા કડક બને કે નાના રાઇડ ઓપરેટર કે સ્ટોલ ધારકો એનું પાલન ન કરી શકે, ત્યારે આ નિયમો સાંસ્કૃતિક દમનમાં બદલાઈ જાય છે. ટ્રેડિશનલ રાઇડ્સ જેમ કે ચકેડી, ઝૂલાઓ વગેરે ઘણા લઘુ ઉદ્યોગકારો અને સ્થાનિક કારીગરો દ્વારા બનાવવામાં આવે છે. આ લોકોને જીએસટી બિલ માંગવું કે મોટા એન્જિનિયરિંગ પ્રમાણપત્રો માંગવા એ જેમ અંધારામાં દીવો શોધવો એવું લાગી રહ્યું છે. તો શું સરકારના આવા કડક નિયમો આવનારા ભવિષ્યમાં આપની સંસ્કૃતિ અને લોકમેળાઓને ભરખી જશે?